koi prem kre koi pooja, જેના લેખક છે dr. sharad thakar, જેનો પેટા વિભાગ છે 2. બુલંદ એક મિનારો સળંગ તરડાયો, જમીન સ્તબ્ધ બની ઝીલે એનો પડછાયો. 1000 વોલ્ટની રોશનીથી ઝળહળતા ઓરડામાં એકાદ ખૂણો અંધાર્યો હોય તો કેવું લાગે? બસ એવું જ પર્વની જીવન હતું. ઐશ્વર્યથી ઉભરાતું અમેરિકા, એમાંય વૈભવથી ફાટફાટ થતું વોશિંગ્ટન. આપણા કરોડપતિઓ જ્યાં કંગાળ લાગે એવા ધનપતિઓ રહેતા હોય એવો પોર્શ વિસ્તાર, એમાં આંખમાં ઈર્ષા અંજાય એવો બંગલો, બંગલાના પ્રવેશદ્વાર પર મારેલી ગોલ્ડ પ્લેટેડ નેમ પ્લેટ, પર્વ આકાર, પાર્કિંગમાં પડેલી 4 ગાડીઓ, દરેકની કિંમત આપણા ફ્લેટ કરતાં પણ વધારે. આટલામાં ઝગમગાટથી જો ન અંજાયા હોય તો બંગલાની અંદર દાખલ થવું પડે. મહેલ જેવડું ઘર, મૂલ્યવાન ફર્નિચર, કુમાશભરી કાર્પેટ, બેલ્જિયમનું ઝુમ્મર. નિર્જીવ વસ્તુઓના વોલ્ટેજ ઓછા પડતા હોય તો સજીવ સૃષ્ટિ પણ હાજર છે. કામદેવને કદરૂપા કહેડાવે એવો પર્વ, દેવના દીકરા જેવા બે પુત્ર, નામ પણ મસ્તક નમી પડે તેવા, દેવ અને દર્શન. પણ આપણે વાત કરતા હતા જગારા મારતી જીવનના અંધારિયા ખૂણાની. એ ખૂણો એટલે શ્યામા, પર્વની પત્ની. કોલસાની વખારમાં ઊભી હોય તો પણ ખબર ન પડે કે બેમાંથી કોલસો કયો. અને સવાર સવારમાં પર્વ બ્લેક કોફી પી રહ્યો હતો ત્યાં ફોનની ઘંટડી વાગી. પર્વે ખારા કાજુ મોંમાં મૂક્યા અને ઉપર કોફીનો ઘૂંટ ભર્યો. બંને હાથ રોકાયેલા હતા એટલે બાજુમાં પડેલા ટેલિફોન સ્પીકર પર મૂક્યો. હવે સામે છેડેથી આવતો અવાજ આખા ઓરડામાં સાંભળી શકાય એમ હતો. Hello, may I speak to Perry? Speaking. પર્વનું મોં કાજુ અને કોફીના તુરા સ્વાદથી તરબતર હતું. મોના બોલું છું. સામેથી મોના નામની મેના ટહુકી. હાય ડાર્લિંગ, શું ચાલે છે? જા, તારી સાથે નહીં બોલું. આજે શું છે તું ભૂલી ગયો ને? મોનાએ મોં ચડાવ્યું. પર્વ એક ચાલાક પુરુષ હતો. પતંગિયાના પ્રદેશમાં સારી પેઠે ઉડાઉડ કરી ચૂક્યો હતો. સ્ત્રીની સાયકોલોજીને બરાબર સમજી શકતો હતો. પત્ની હોય કે પ્રેમિકા, એ જ્યારે આવો સવાલ પૂછે ત્યારે પુરુષે સમજી લેવું કે આજે તેની જન્મ તારીખ હોવી જોઈએ. પૂર્વે તાત્કાલિક પલટી મારી. ઓ મોના ડાર્લિંગ, તારી આજ તો મુસીબત છે. ક્યારેય કોઈ વાતનું સરપ્રાઈઝ આપવાની મને તક જ નથી આપતી. તો તને યાદ હતું? યાદ? અરે મારા કોટના ખિસ્સામાં 20,000નો નેકલેસ છે. 2 દિવસ પહેલા જ લઈ રાખ્યો હતો તને સરપ્રાઈઝ આપવા માટે. પણ ઓફ, નેકલેસ? વાવ! મોના ફોનની લાઈન પર અડધી પડધી મરી ગઈ. I am dying to have this necklace Perry. તું ક્યારે આવે છે? નો નો, આટલી જલ્દી નહીં. હજી તો હું મારી ઓફિસે જઈશ, મારું કામ પતાવીશ, પછી બપોરે 1 વાગે તને પિકઅપ કરીશ. ક્યાં લઈ જઈશ મને? નેકલેસ આપતા પહેલા એની કિંમત તો વસૂલ કરવી પડશે ને?
ફ્લાઇટ પકડીને કોઈ એકાંત બીચ પર ચાલ્યા જશું. ત્યાં કોઈ સારા મોંઘા કોટેજમાં મજા કરીશું, ખાઈશું પીશું, પહેલા દરિયામાં ડૂબીશું અને પછી એકમેકમાં. મોના ઘેલી ઘેલી થઈ ગઈ. What a fun dear. પણ તારી વાઈફનું શું? એને ડાઉટ તો નહીં જાય ને? આપણે આખો દિવસ બહાર રહીશું તો એને કારણે? ના, એને રંજ માત્ર પણ શંકા નહીં જાય. પર્વે ટકોરા બંધ ખાતરી ઉચ્ચારી. મારી પત્નીને આપણા આખા કાર્યક્રમ વિશે વિગતવાર જાણ છે. એ મારી સામે જ બેઠી છે અને ટેલિફોન સ્પીકર પર ચાલતી આપણી વાતચીત એ પૂરેપૂરી સાંભળી રહી છે. ઓ નો! મોના ગભરાઈ ઉઠી. ચિંતા ન કરે, મારો પ્રોબ્લેમ છે, હું મારી રીતે સોલ્વ કરી લઈશ. પર્વે વાત પર પૂર્ણ વિરામ મૂકી દીધું. પછી વિજયના ઉન્માદ સાથે શ્યામા સામે જોયું. શ્યામા માટે આ રોજનું હતું. એનો પતિ અનેક તિતલીઓ વચ્ચે ઘેરાયેલો હતો. શરૂઆતમાં શ્યામાએ વિરોધ કરવાનો પ્રયત્ન કરેલો, પણ પર્વે કદાચ કશું કાન પર નહીં ધરેલું. આજે ફરીવાર શ્યામાએ માથું ઉચક્યું. પર્વ, આ બધું ક્યાં સુધી ચાલ્યા કરશે? જ્યાં સુધી મારામાં છોકરીઓને આકર્ષવાની તાકાત છે ત્યાં સુધી. પણ આપણા બાળકો હવે સમજદાર થયા છે. ધાર કે તારી જગ્યાએ હું આવું કરું તો તને કેવું લાગે? તું અને ફ્લર્ટિંગ, what a joke. પર્વને ખડખડાટ હસવું આવી ગયું. શ્યામા, કોલસાના હીરાને કોડ જાગ્યા કે શું? પણ તારી પાસે આવવા તૈયાર થાય એવો પુરુષ તું ક્યાંથી કાઢીશ? તારા જેવી કદરૂપી સ્ત્રીને તો એનો પતિ પણ. શટઅપ પર્વ. તું એ ન ભૂલીશ કે તું મારા દેહ પાસે આવ્યો ત્યારે જ આ બે બાળકો થયા. બસ, એ થયા એ થયા, બે બસ છે. ત્યારે હું ગરીબ હતો, હવે મારી પાસે પૈસો છે. ઐશ્વર્ય આવ્યું એટલે એની પાછળ આ બધી ઐશ્વર્યાઓ પણ આવી. મારા પૌરુષનું પાંખો ફૂટી, ઉડવા માટે આકાશ મળ્યું. ઉડી લેવા દે શ્યામા, મને તું ઉડી લેવા દે. અને હું સારો છું કે તને ઘરમાં સાચવી રાખી છે, બાકી ક્યારની એ. તું મને ફ્લર્ટિંગ કરવાની ધમકી આપે છે? જા, તારી ચેલેન્જનો સ્વીકાર કરું છું. શોધી કાઢ કોઈ ભમરાને અને બની જા ફૂલ. હું છૂટ આપું છું. મને પણ જોઈ લેવા દે કે આ જગતમાં એવો કયો અંધ ભ્રમર છે જે તારા જેવા રંગ, રૂપ, ગંધ કે રસ વગરના ચીમળાઈ ગયેલા પુષ્પને ચૂસવા માટે રાજી થાય. પર્વ, હવે તું હદ વટાવી રહ્યો છે. તું મારા સ્ત્રીત્વને છંછેડી રહ્યો છે. હું લફરાથી આજ સુધી દૂર રહી કારણ કે તું કાળી છે, કદરૂપી છે? ના, કારણ કે હું ચારિત્રવાન છું. એક સંતની વારંગના ન બનાવ, પરિણામ સારું નહીં આવે. પરિણામ જે આવશે એનો હું સ્વીકાર કરીશ. જા, હવે મારા માર્ગમાં આડે આવવાની કોશિશ ન કરીશ. મારે તો રોજ રોજ રોમાન્સ ડે હોય છે. મહિનામાં 30 રાતો મારા માટે મધુર રજની જ રહેવાની. આજે મોના તો આવતીકાલે કેથી, રવિવારે રીટા તો સોમવારે શાલો. અપને રંગ હજાર. પર્વ નેપકિનથી હોઠ લૂછતો ઊભો થયો. હું તો પર્વ છું, ઉજવવા જેવો તહેવાર.
પર્વ તૈયાર થયો. મોંઘીદાટ ગાડીમાં મૂલ્યવાન ભેટ લઈને મોના ડાર્લિંગને માણવા માટે ઉપડી ગયો. આ ઘટનાને 4 મહિના થઈ ગયા. એક દિવસ એવી જ એક સવારે બ્લેક કોફીના ઘૂંટ ભરીને કોઈ તીતલીના ટેલિફોનની પ્રતીક્ષા કરતો બેઠો હતો. ત્યાં શ્યામાને ઉલટીઓ થતી હતી એવો અવાજ સંભળાયો. એને જોયું તો વોશ બેઝિન પર ઝૂકેલી શ્યામાએ પેટનો પટારો ખોલી રહી હતી. એને કોગળા કર્યા. પછી પર્સમાંથી બે ગોળી કાઢી મોંમાં મૂકી. પર્વ આ બધું જોઈ રહ્યો હતો. પતિ તરીકે ફરજના ભાગરૂપે તેને પૂછ્યું, શું થયું છે શ્યામા? શાની ગોળીઓ છે? પ્રેગ્નન્સીની. ડોક્ટરે મોર્નિંગ સિકનેસ માટે દવા લખી આપી છે. What pregnancy? તું શું બકે છે? મેં તો ઓપરેશન કરાવી લીધું છે. How can you become pregnant? Operation તે કરાવ્યું છે, દુનિયામાં તમામ પુરુષોએ નહીં. શ્યામાએ ઘટસ્ફોટ કર્યો. આ બાળક મારા પ્રેમીનું છે. પ્રેમી? તારો પ્રેમી? પર્વના ચહેરા પર ભયાનક આઘાત લીંપાયેલો હતો. હા, વિલિયમ હબસી છે. મને અનહદ ચાહે છે. એની સરખામણીમાં હું તો વિશ્વસુંદરી જેવી રૂપાળી છું. આ બાળક અમારા પ્રેમની નિશાની હશે અને હું એને જન્મ આપવાની છું. તારાથી થાય તે કરી લેજે. શ્યામાએ હુંકાર કર્યો. આ સાવ સાચી ઘટના છે. અમેરિકામાં વસતા ગુજરાતીઓમાં ઘણા આ વાતથી માહિતગાર છે. શ્યામાએ દીકરાને જન્મ આપ્યો. દીકરો એના બાપ ઉપર ચડ્યો છે. દેવ અને દર્શનની સાથે સાથે આ હબસી બાળક પણ ઉછેરી રહ્યો છે. પર્વે એની પાછળ પોતાનું નામ આપવું પડ્યું છે. શ્યામાએ આ વાતની સાબિતી કરી છે કે સ્ત્રી એ મોહિની છે. કદાચ કાચ હોય કે કોહિનૂર, જગતમાં ક્યાંય એનો ખરીદદાર પડેલો હોય જ છે. જો તમને આ બુકની સિરીઝ પસંદ આવી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જણાવો કે આ સિરીઝ તમને કેવી લાગી.